કે 26મી જાન્યુઆરી તો કાલે બાળકો સાથે બહુ મજા આવી. 26મી જાન્યુઆરી અમે બધાએ ફૂલ એન્જોય પણ કરી, ઉજવી. રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન, બધી જ રીતે જ બાળકોએ સારી રીતે મને પરફોર્મ કરીને બતાવ્યું. બાળકોનો ઉત્સાહ, બાળકો ખુશ ખુશ થઈ ગયા. બાળકોને ચોકલેટ આપી, બાળકોને પછી ફુગ્ગા પણ આપ્યા. બાળકોએ સારો એવો ડાન્સ પણ કર્યો. 26મી જાન્યુઆરીની ઉજવણી પૂરી ધૂમધામથી કરી બાળકોએ. કાલે ટાઈમ નહોતો તો લાઈવ ના કરી શક્યા, પણ મને આજે થયું કે ચલો આજે ફરીથી જે બાળકોએ પ્રયોગ કર્યા હતા કાલે પરફોર્મ કરીને મને બતાવ્યું, કારણ કે કાલે સ્કૂલમાં છુટ્ટી હતી તો છોકરાઓએ સારી રીતે મને પરફોર્મ કરીને બતાવ્યા. પ્રયોગો પણ, ભાષણ, જે આપણા સ્વતંત્ર સેનાનીઓ થઈ ગયા એ વિશે પણ, ગાંધીજી વિશે, બધા વિશે મને જે માહિતી આપી ખૂબ જ રસપ્રદ હતી ગાઈસ. પણ કાલે થોડો ટાઈમ ન રહેવાના કારણે બાળકોની સંખ્યા પણ વધુ હતી ક્લાસમાં, એટલે કંઈ લાઈવ કરવાનો કોઈ સમય ના મળ્યો. પણ થયું કે લાવો આજે યુટ્યુબ ફેમિલીને એક વિજ્ઞાનનું લગતું જે છોકરાઓએ પરફોર્મ કર્યું હતું તે બતાવીએ. તો જોઈ લો ગાઈસ, આ તો પ્રયોગ હતો જ જે મેં તમને પહેલાં પણ પરફોર્મ કરીને બતાવ્યો હતો કે બેટરીથી ચાલતો પંખો. જોઈ લો, આ તો પહેલાં જ છોકરાએ પરફોર્મ કરીને મને બતાવી દીધો હતો બેટરીથી ચાલતો પંખો. જોઈ લો, નીકાળી દઈએ એટલે ઓફ. પછી બેટરીથી ચાલતી લાઇટ, જે છોકરાઓએ સારી રીતે આપણને એ કરીને બતાવી હતી. અને આજે તો કાલે 26મી જાન્યુઆરીએ બીજા બે પ્રયોગ છોકરાઓ ક્લિયર કરીને લાવ્યા, જે આપણા માટે બહુ સારી વાત છે. જો બેટરીથી ચાલતી લાઇટ, આ તો પરફોર્મ કર્યું જ હતું તે દિવસે મેં તમને લાઈવમાં દેખાડ્યું હતું. એ સિવાય બીજા બે પ્રયોગો જે બેટરીથી ચાલતી ગાડી, નાના નાના છોકરાઓએ આપણને જો આ બેટરી છે અને બેટરીથી ચાલતી ગાડી પણ મને પ્રિપેર કરીને છોકરાઓએ 26મી જાન્યુઆરીના નિમિત્તે બતાવી, જે એકદમ યુનિક લાગે કે નાના નાના છોકરાઓ પણ માઇન્ડ દોડાવી અને ઘણું એવું આપણને પરફોર્મ કરીને આપે છે. જો એનો મેં લાઈવ વિડીયો પણ અપલોડ કરેલો છે, બેટરીથી ચાલતી ગાડી. પછી આ બેટરીથી ચાલતી ડોરબેલ, જો છોકરાઓએ કેવી રીતે બેટરી અપ કરી, પછી મોટર છે, આ તો ઢાંકણું છે ડબ્બાનું સ્ટીલના, અને પ્લસ આ નાની એવી ખીલી. જુઓ, દેખાય છે ને ગાઈસ? કાલે છોકરાઓ હતા, પરફોર્મ કરતા હતા, પણ હું લાઈવ ના કરી શકી, કારણ કે છોકરાઓને સાચવવા, એક બાજુ આ પ્રોગ્રામો કરવા, એક બાજુ આ રીતે રાષ્ટ્રગાન ને બધું શરૂ જ હતું છોકરાઓથી, એટલે અમને સમય મળ્યો નહીં. પણ જો બેટરીથી ચાલતી, એક બાજુ મોબાઈલ પકડવાનો અને જો આ રીતે. આ તો વધુ હોત એક એ પ્રોબ્લેમ પડે છે. બાકી છોકરાઓએ મને કાલે ગાઈસ સારી એવી રીતે અમે એન્જોય કર્યું. 26મી જાન્યુઆરી જે અમે ઉજવી, ખરેખર યાદગાર રહી જાય એવી હતી, કારણ કે છોકરાઓ પરફોર્મ બી સારું કર્યું અને મને આ વિજ્ઞાનનો લગતો પ્રયોગ એમને માઇન્ડ દોડાવી અને મને કંઈક યુનિક કરી બતાવ્યું. જો હું તમને બતાવું ફરીથી, છોકરાઓ માઇન્ડ દોડાવીને શું ના કરી શકે. આ અટેચ કરી દઈએ એટલે ઓટોમેટિક ચાલે. જો એમની રીતે મને આ જે પ્રયોગ કરીને બતાવ્યા, ખરેખર અદ્ભુત હતા, જોવાલાયક હતા પ્રયોગો બધા. છોકરાઓ સાથે આપણે ઘણું બધું ધારીએ તો કરાવી શકીએ છીએ. જુઓ ગાઈસ, વિજ્ઞાનમાં મારા છોકરાઓ વિજ્ઞાનમાં પણ પાછળ નથી. અને ડોરબેલનું તો મેં તમને વિડીયોમાં નાખ્યું જ છે, જોઈ લેજો. એ પણ વાગે છે જે ખેડૂતોના ખેતરમાં એ રે. આ છોકરાઓએ જાતે બનાવી છે, જોવાલાયક હતું ગાઈસ કાલે. પણ કાલે ટાઈમ મળ્યો નહીં. યુટ્યુબ ફેમિલીને હું લાઈવમાં બતાવત, પણ સમય ઓછો હોવાના કારણે આપણે આ લાઈવમાં બતાવી ના શક્યા. પણ કંઈ વાંધો નહીં, તો પણ મેં આજે આ છોકરાઓને રિટર્ન આપવાનું છે, તો મેં કીધું ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરને પણ થોડું બતાવી દઈએ.
ઓટોમેટિકલી આ બેટરીથી ચાલતી એમને વેહિકલ જે કહીએ એ બેટરીથી ચાલતું. વિજ્ઞાનમાં પણ છોકરાઓ રસ રાખે છે અને વિજ્ઞાનમાં પણ મને સારું એવું પરફોર્મ કરીને આપે છે બેટરીથી. જોઈ લો, આને સાઈડમાં રાખીએ અને જુઓ. આ છોકરાઓની એક વિજ્ઞાન પ્રત્યેની જે નિષ્ઠા હોય છે, જે વિજ્ઞાન પ્રત્યે હું જે શીખવાડું છું એ શીખે છે, એ જોઈને મને પણ આનંદ થાય છે કે છોકરાઓ નાના નાના આ કરી શકે. આ પાંચમા ધોરણના બાળકે કરેલું છે પ્રયોગ. કાલે છુટ્ટી હતી સ્કૂલની, તો કંઈક યુનિક કરવાનું વિચાર્યું, તો એને એક આ પ્રોજેક્ટ પણ રેડી કરીને આપ્યો. જોઈ લો, નાના નાના એવા બાળકો પણ મગજ દોડાવી અને કેટલું બધું સરસ બનાવી શકે છે. જોઈ લો ગાઈસ, આ બેટરીથી ચાલે છે. આ બેટરી ગઈ અને બેટરીથી ચાલતું એમને ગાડી બનાવી આ. જોઈ લો, પ્લસ બેટરીથી ચાલતી ડોરબેલ જેને કહીએ છીએ. આ નાની એવી ખીલ્લી અને પછી એ વાગે. આનો આખો વિડીયો મેં તમને મારા વિડીયોમાં મારી પ્રોફાઇલમાં જજો તો મળી જશે જોવા. રવિન્દ્ર ચુનારા કરીને એક છોકરો હતો મારા ક્લાસનો, સાતમા ધોરણનો, એને આ બનાવ્યું છે. આ પાંચમા ધોરણવાળા છોકરાએ બનાવ્યું છે અને આ નાઇન્થ ક્લાસ, નવમા ધોરણના બાળકે બનાવેલું છે. જોઈ લો, નાના નાના બાળકો કાલે રિપબ્લિકન ડે એટલે કે 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ ઉજવ્યો પણ ખરો અને આપણને આ રીતે નવા નવા પ્રોજેક્ટ મારી સામે પરફોર્મ કરી ખરેખર જોવાલાયક હતા. બાળકોનો જે ઉત્સાહ હતો એ જોઈને મને પણ આનંદ થઈ ગયો કે ના, મારા ક્લાસના બાળકો ક્યાંય પાછા પડે એવા નથી. ભલે ગામડામાં રહ્યા બાળકો, પણ એ થોડું વિજ્ઞાન પ્રત્યે પણ જાગૃત છે. જે શીખવાડીએ છીએ તે વિજ્ઞાનમાં આપણને પરફોર્મ કરીને બતાવે છે. આ લાઇટનો પણ એને હતો, એ પણ મને કરીને બતાવ્યો. ખરેખર છોકરાઓ કંઈક યુનિક કરીને આપણને સારું એવું બતાવે છે.
ડોરબેલવાળો પણ મારા વિડીયોમાં હશે, કાલે અપલોડ કર્યો તો બાળકે જોડે, પણ કાલે સમય નહોતો એટલે રાત્રે મોડા કર્યું. લાઈવમાં નહીં તો તમને બતાવત. આ નાના નાના બાળકો જેમની ઉંમર પણ કંઈ ના કહેવાય, છતાં એ કંઈક શીખવાડીએ છીએ તો કંઈક નવું ભણવા સાથે એક્સ્ટ્રા. ભણવામાં તો ઓલરેડી બધા બાળકો મારા હોશિયાર જ છે ક્લાસમાં આવતા, પણ ભણવા સાથે જે પ્રયોગો કર્યા ખરેખર તારીફદાયક હતું. એક મયંક ઠાકોર કરીને છે પાંચમા ધોરણનો, એને એક ટાસ્ક આપ્યો હતો કે જે આ શું કહેવાય ઢોંગી બાબા, તાંત્રિક બાબા, એ લોકો જે રીતે લોકોને અંધશ્રદ્ધામાં નાખી અને પછી જે રીતે આપણી જોડે પૈસા લે છે, મોંઘી મોંઘી ફી, આપણને વિજ્ઞાનથી જે લોકો કરતા હોય છે, એ પ્રયોગ પણ કાલે એને પરફોર્મ કરીને બતાવ્યો. હું લાઈવ કરત ત્યારે પણ સમય સંજોગો વસાત લાઈવ ના આવી શકી, કેમ કે છોકરાનું પછી ધ્યાન ડેવલપ થઈ જાત, એટલે લાઈવ ના કર્યું કે કાલે વિડીયો અપલોડ કરવાનો પણ સમય નહોતો ગાઈસ, કારણ કે કાલે ફૂલ એન્જોય કર્યું બધા બાળકો સાથે. સો મજા આવી ગઈ. પણ એક યુનિક લાગે એમ, છોકરાઓ જોડે આપણો સમય નીકળી જાય ને ક્યાંય ખબર ના પડે. અમારે તો છુટ્ટીના દિવસે પણ અમે આવું કંઈક ને કંઈક નવું છોકરાઓ જોડેથી લેવડાવીએ જ કે છોકરાઓ કંઈક પરફોર્મ કરીને આપણને આવું બતાવે. જોઈ લો, એક દિવસ આ છોકરાઓ કંઈક આગળ વધશે અને કંઈક આપણને સમાજમાં એવું કંઈક વિજ્ઞાનથી લગતું કંઈક આગળ વધીને આપણને બતાવશે. એમના માતા પિતાને પણ ગર્વ થાય કે ના, બાળકો ભણવાની સાથે સાથે આ રીતે કંઈક નવું કરી રહ્યા છે. બાકી તો RJ vlogs, thank you લાઈવમાં આવ્યા બદલ. જો મારી ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને અને મારા વિડીયો અપલોડ કરેલા પણ જોજો. એમાં પણ થોડું ઘણું વિજ્ઞાનને લગતું છોકરાઓએ શું પરફોર્મ કર્યું છે એ બધું થોડું ઘણું નાખ્યું છે. ટાઈમ પ્રમાણે જેટલો બને એટલો વિડીયો લઈ અને પછી નાખ્યો છે. લાઈવ તો કરવાનો કોઈ સવાલ જ ના હોય, કેમ કે છોકરાઓ હોય, છોકરાઓને લઈને લાઈવ ના અવાય. એ લોકોને પછી આ બધું આપણને જે એમની અંદરના મગજમાં જે ચાલતું હોય એ આપણને પરફોર્મ કરીને ના બતાવે. બાકી તો હું એકલી હોય તો લાઈવમાં હું જોડાઈ જાઉં છું અને લાઈવ સ્ટ્રીમ પણ ચાલુ રાખીએ છીએ. બહાર પશુ પક્ષીઓ ઘણો બધા એવું અમારા ગામડામાં વાતાવરણ એવું છે કે જોવાલાયક છે. મને તો આ યુનિક જ લાગે છે છોકરાઓ, અને હું જે ગામડાના છોકરાઓનું માઇન્ડ ચેક કરું છું, ખરેખર કંઈક નવું કરીને મને બતાવશે આ છોકરાઓ. હજુ એક વેલ્ડિંગ મશીનનો આપ્યો છે પ્રયોગ, સિમ્પલ જ છે.
એ પણ મને પરફોર્મ કરીને બતાવશે. આ રીતે આ તો જબ્બર વાગે છે. આ ખેડૂતો માટે ઉપયોગી છે. વિડીયો અપલોડ કરેલો જ છે આનો. એ બધા જ સાધનો, જે ઉપકરણો છે એ એકદમ સારા એવા પરફોર્મ કર્યા છે. બીજું તો યુટ્યુબ ફેમિલીને બધાએ રિપબ્લિકન ડે ઉજવ્યો જ હશે. Thank you RJ vlogs 222, thank you અમારી લાઈવ ચેટમાં આવ્યા બદલ, લાઈવ સ્ટ્રીમિંગમાં. આજે બહારનું વાતાવરણ પણ બહુ સારું એવું છે. થોડો ટાઈમ મળતો તો ચલો કહું, યુટ્યુબ ફેમિલીને પણ આપણે ભૂલતા નથી. કંઈક એવું સમય એવો મળે તો કંઈક એવું નવું કરીને બતાવીએ છીએ. જો બહારનું વાતાવરણ પણ આજ તો જોવાલાયક છે. છોકરાઓ અમુક રમી પણ રહ્યા છે બહાર અને પક્ષીઓની પણ કલરવ હોય, બાળકો રમી પણ રહ્યા હોય અને વાતાવરણ એકદમ ખુશનુમા લાગે. જોઈ લો, અમારી રીંગણનું ઝાડ છે એ પણ બતાવી દઉં. એ જે છે ને ગાઈસ, એ પણ જોવાલાયક છે. નાના નાના રીંગણ પણ આવે છે અમારા ગાર્ડનની અંદર. હવે તો જોઈ લો, તમને બતાવી દઉં લાઈવમાં. જુઓ, આ ગામડાનું વાતાવરણ જોઈ લો, એકદમ છે ને કોસ્ટલી કહેવાય આ બધી વસ્તુઓ. નહીં કંઈ છાણિયા ખાતર સિવાય રાસાયણિક ખાતરનો આમાં કંઈ ઉપયોગ નથી. અને તો પણ જુઓ, રીંગણ એકદમ નેચરલ. હજુ નાનું નાનું આવે છે, જોઈ લો, નાના નાના ફૂલ. આમ ગામડામાં રહેવાની મજા આવે. આ રીંગણનું શાક ખાઈએ ને, શાક ને બાજરીનો રોટલો, તો ગાઈસ એટલું મીઠું લાગે, ના પૂછો ની વાત. તો પછી રીંગણમાં બતાવી દીધા. આ અમારા ચંપાનું ઝાડ છે, જોઈ લો. અમારા ગાર્ડનમાં લીમડો બીમડો બધું જ છે. કાંઈ દવા કરવી એ બહારથી લાવવાની જરૂર જ ના પડે. લીમડાના ધુમાડા કરીએ એટલે મચ્છર પણ ભાગી જાય. ગામડામાં બધું મજા આવે, રહેવા લાયક છે. ગામડામાં વસ્તી પણ બહુ સારી હો ગાઈસ. માણસો પણ એટલા જ આપણને હેલ્પફુલ રહે. બાકી તો શહેરમાં પણ એવું હોય, આપણે સારા તો આખું જગ સારું, સાચી વાત ને? પણ કાલનું જે થાક હતો એ અત્યારે ઉતરી ગયો. થાક તો કંઈ નહીં, છોકરાઓ જોડે એટલી મજાક મસ્તી, પ્લસ છોકરાઓએ જે રાષ્ટ્રગાન કર્યું, સારી રીતે સ્પીચ પણ આપી ગાંધીજી વિશે, પછી નીડર આઝાદ વિશે, પછી ઝાંસીની રાણી વિશે, એ બધું સ્પીચ પણ લીધી. 10-10 લાઈન જે બોલાવવાની હતી એ બોલ્યા પણ ખરા છોકરાઓ. રિપબ્લિકન ડે એકદમ ફૂલ્લી એન્જોય કર્યો. કાલે લાઈવ કરીને તમને બતાવત બાળકોનું પરફોર્મન્સ, પણ છોકરાઓ પછી મોબાઈલના લતે લાગી જાય એટલે ગાઈસ, અમે કરી શક્યા નહીં. પણ વિજ્ઞાનને લગતા પ્રયોગો હતા એ કેચઅપ કરી અને અત્યારે મૂક્યા હતા. હમણાં સાંજે 7 વાગે એમને આપી દઈશ રિટર્ન, છોકરાઓ સ્કૂલેથી આવશે એટલે. પણ હા ગાઈસ, એટલું છોકરાઓએ નાની નાની બાબતોથી એ પ્રયોગો કરી અને મને બતાવ્યા, જે વિચારવા જેવા પણ હતા. સારું લાગ્યું કે જે શીખવાડીએ છીએ છોકરાઓ કરીને લાવે છે. યુટ્યુબ ફેમિલીમાં લાઈવ સ્ટ્રીમિંગમાં કે કાલે તમારો દિવસ કેવો રહ્યો કોમેન્ટમાં જરૂર કરજો કે તમે કેવી રીતે ગણતંત્ર દિવસ ઉજવ્યો. છોકરાઓએ સ્કૂલમાં ગરબા પણ કર્યા, એમની સ્કૂલમાં બધા એન્જોય કર્યું અને કરવું જ જોઈએ, કેમ કે આપણું જે રાષ્ટ્રીય તહેવાર કહેવાય એમાં 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી અને ગાંધી જયંતિ, આ એ આપણા ત્રણ રાષ્ટ્રીય પર્વ કહીએ, જેને તહેવાર કહીએ છીએ, એ ઉજવવા જરૂરી છે. જેમ આપણે દિવાળી, ઈદ, હોળી, ક્રિસમસ એ બધું ઉજવીએ છીએ, એવું આ ત્રણ દિવસ, આ ત્રણ તહેવાર કમ્પલસરી બધાએ ઉજવવા જોઈએ. 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી અને ગાંધી જયંતિ, જે અમે કાલે ફૂલ્લી એન્જોય કરી. છોકરાઓ બધા બલૂન જે કહીએ, ફુગ્ગા એ બધું લાવી ડેકોરેટ કર્યું. રાષ્ટ્રધ્વજ પણ સારી રીતે એવો લગાવી અને જે શું કહેવાય, સલામી આપી. હું તો જોઈ જ રહી કે ના, મારા છોકરાઓ જે આપણે એમને કહીએ કે આ કરો બાળકો, આ કરો, એ કરે છે. અને સ્કૂલમાં પણ એવું સારું પરફોર્મન્સ, એક વિનર પણ બની ગયો હો સ્કૂલમાં પ્રોગ્રામ હતો તો એકને તો પ્રાઇઝ પણ મળી. અહીંયા પણ આપ જે છોકરાઓએ સાયન્સના પ્રોજેક્ટ મને પ્રિપેર કરીને આપ્યા એની પણ હું એ લોકોને પ્રાઇઝ આપીશ. કોમેન્ટ કરીને કહેજો કે બાળકોના પ્રયોગો જે બેટરીથી ચાલતા પંખો, બેટરીથી ચાલતી સિરીઝ એટલે કે લાઇટ, બેટરીથી ચાલતી ગાડી અને બેટરીથી ચાલતી ડોરબેલ, જે ખેડૂતને પણ ઉપયોગી આવે ખેતરમાં. આની આ તો નાની વોલ્ટેજની છે, પણ ખેતરમાં લગાવવી હોય તો મોટો વોલ્ટેજ જોઈએ. એ બેટરીથી ચાલતું જે છે બનાવી શકાય આપણે બેલ, અને જેથી આપણા પાકનું પણ રક્ષણ થાય. તો છોકરાઓએ એવું સારું એવું મને પરફોર્મ કરીને આપ્યું. એવું નથી કે હું એકલા ખાલી રેસીપીના જ વિડીયો તમને અપલોડ કરું છું. કંઈક અમારા ઘરમાં જે બનતું હોય, અમારી ફેમિલીમાં જે બનતું હોય, આ બધા છોકરા મારા ફેમિલી મેમ્બર જ છે કહીએ તો. હું કોઈને બહારના ગણતી નથી અને મારી યુટ્યુબ ફેમિલીને પણ મારી પોતાની ગણું છું. એટલે આ થોડું લાઈવ સ્ટ્રીમિંગ કરી અને કાલે નહોતી કરી શકી તો આજે કરીને તમને બતાડ્યું. રવિ ઠાકોર, thank you અમારી લાઈવ સ્ટ્રીમમાં આવે. જો નવા હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરશો અને મારી આઈડી પર જશો તો તમને વિડીયો જે મેં અપલોડ કર્યા છે એ જોજો. એમાં સાયન્સના લગતા જે છે એ પ્રયોગો પણ છોકરાએ મૂકેલા જ છે, એમાં તમે જોઈ શકો છો. જો નવા હોય તો ફરીથી એકવાર પરફોર્મ કરીને બતાવું કે છોકરાઓએ શું શું મને કાલે કરીને બતાવ્યું વિજ્ઞાનમાં. જોઈ લો, બેટરીથી ચાલતી ડોરબેલ જે ઘરના જ ઉપકરણોથી બનાવી છે, ઘરના જ સાધનોથી. આ ઢાંકણું છે, આ બેટરી છે, આ નાની ખીલી છે જે આનાથી આમ આમ અવાજ થાય. બેટરી અટેચ કરીએ, છેડા જોડીએ એટલે તરત અવાજ થાય. પછી આ જે પંખો છે જે આ રીતે બેટરીથી જોડી દઈએ એટલે એ પણ ફરતો થઈ જાય. જોઈ શકો છો તમે ગાઈસ. છોકરાઓને ના શીખવાડીએ ને એટલું અલગ, જેટલું શીખવાડીએ છે ને એનાથી ચાર ગણું આપણને છોકરાઓ પરફોર્મ કરીને આપતા જ હોય અને મજા આવે છોકરાઓ જોડે, સમય જતો રહે ખબર પણ ના પડે. જોઈ લો, આ હાથ મુભારો બતાવું. છોકરાઓ એકદમ મારા ટ્યુશનમાં આવે છે ને પણ બધા ટેલેન્ટેડ જ છે. જે આપણે એમને પ્રોજેક્ટ આપીએ ને એ કરીને જ લાવે. ભલે થોડો ટાઈમ લાગે પણ પરફોર્મ તો સરસ કરે. એને કહેવું ના પડે બાળકોને આપણે કે બાળકો આ કરો આ કરો. એકવાર બતાવીએ ને એટલે છોકરાઓ દિમાગ દોડાવી અને આપણને રજૂ કરી જ દે. અત્યારે તો શું છે કે બધા અમુક ફોનમાં એવા લાગેલા હોય છે, પણ અમે અમારા બાળકોને અહીંયા ક્લાસીસમાં કહીએ જ છીએ કે ફોનથી બેટા થોડું દૂર રહેવાનું. ભલે અમે મોટા આવું કંઈક અવનવું તમને કેમ શેર કરીએ છીએ કે તમે પણ કંઈક બાળકોને તમારા આવું વિજ્ઞાન પ્રત્યે આગળ વિચારવા મજબૂર કરો. ટેકનોલોજીને આવકારવી એ કંઈક ખોટી વાત નથી. ટેકનોલોજીથી જ આપણે સમય અને શક્તિનો બચાવ કરીએ છીએ. તો વિજ્ઞાનને આવકારવું જોઈએ. હું તો એટલું જ માનું, કેમ કે વિજ્ઞાન એ એક જોતે તો આપણા માટે સારું જ છે કે જો વિજ્ઞાનથી આપણી લાઇટો, પંખા આ બધું ચાલતું હોય. પહેલાંના જમાનામાં શું હતું કે ઓનલી ફોર આપણે અગ્નિના સહારે જીવતા હતા અને દીવાના અજવાળે. અગ્નિની શોધ થયા પછી પણ પછી આપણે જેમ જેમ વિજ્ઞાનને આવકાર્યું એમ વિજ્ઞાને આપણને ઘણું બધું એવું આપ્યું છે. ટેકનોલોજીમાં આપણે અન્ય દેશ કરતાં પાછળ નથી. એ અત્યારે મને તો એવું લાગે છે, મારા ગામડાના બાળકો પણ જો આટલું કરતા હોય તો શહેરના બાળકો તો ઘણું એવું મગજ દોડાવીને આગળ કંઈક નવું બનાવી શકે, જે આપણા દેશ અને આપણા રાજ્ય માટે સારું એવું યોગદાન રહે. જોઈ લો, આ છોકરાઓ એક પાંચમા ધોરણના બાળકે બનાવેલું છે. અને પછી તો કંઈ કહેવાય જ નહીં આપણે, કેમ કે છોકરાઓ જો આટલું કરતા હોય તો આપણે એમને હેલ્પ કરવી જ જોઈએ, આગળ વધવામાં એમનું પ્રોત્સાહન આપવું જોઈએ. બીજું કંઈ ના કરી શકીએ તો કંઈ નહીં, પણ છોકરાઓને જો આપણે મોટિવેશન આપીએ, પ્રોત્સાહન આપીએ કે ના, તમે કરો છો એ સારું કરો છો. ખોટું કરતા હોય તો તરત રોકી લેવાના છોકરાઓને, પણ જો કંઈક આવું રજાના દિવસે કંઈક નવું કરતા હોય તો એમને અટકાવવાના તો ના જ હોય. એમની જોડે રહેવું પડે પણ હો ગાઈસ, નાના નાના બાળકો કંઈક અવનવું બનાવતું હોય ને તો જોડે રહેવું પડે, એકલા તો ના જ રખાય, કેમ કે છોકરાઓ કંઈક મુશ્કેલી લાવી દે તો. મારા વિચારો પ્રમાણે કાલે એટલા માટે તો કોઈ વીડિયો અપલોડ નથી કર્યો કે નથી પછી કોઈ લાઈવ સ્ટ્રીમિંગ મેં કરી. ઓનલી ફોર છોકરાઓ જોડે જ અમે ટાઈમ વિતાયો. થોડો ટાઈમ મળ્યો તો રાત્રે એક બે વીડિયો અપલોડ કર્યા, બાકી તો કંઈ ટાઈમ મળ્યો નહોતો. અમારે લાઈવ સ્ટ્રીમિંગમાં આવવા બદલ thank you guys. અને ફરીથી એકવાર જો મારી ચેનલમાં નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અને મારા વીડિયો અવશ્ય અપલોડ કરેલા જોજો, જેથી તમે પણ કંઈક વિજ્ઞાનને આવકારી અને બાળકોને કંઈક નવું કરતા હોય તો એમને મોટિવેશન આપવું. એમને થોડાક જ ધક્કાની જરૂર છે તો છોકરાઓ ઓટોમેટિક એમના માઇન્ડ એટલા અત્યારના બાળકોનો ડેવલપ હોય છે કે ખાલી થોડું જ માર્ગદર્શન માગે છે. જો થોડું માર્ગદર્શન આપીએ તો છોકરાઓ કંઈ ને કંઈ નવું આપણને રજૂ કરીને આપે.
બીજું તો બધાને એ જ કે તમારો બધાનો દિવસ એકદમ સારો ગયો હશે. અને કાલનો હું કેમ કે રાષ્ટ્રીય પર્વ હતું, તો બધા જ ને મેં પહેલેથી એડવાન્સમાં કીધું હતું હેપી રિપબ્લિકન ડે. અને જો મારા આ જે બાળકોનો પ્રયોગ સારું લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા નવા વિડીયોની આપ સુધી માહિતી રહે. જે વિડીયો અપલોડ કર્યા છે એમાં અમુક જો ગમતા ના હોય તો બેડ લાઈક પણ કરી શકો છો, ડિસલાઇક જેને કહેવાય, અને જો ગમે તો લાઈક આપજો. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારા જ ગાઈસના જ આપણને અભિપ્રાયોથી આપણે કંઈક નવું કરતા હોઈએ છીએ અને વિજ્ઞાન પ્રત્યે આગળ થઈશું. આમ તો ચાલુ ક્લાસના પણ તમને હું વિડીયો અપલોડ કરી દઉં, પણ શું કે સમય નથી હોતો, કેમ કે જો કેમેરો ચાલુ હોય તો છોકરાઓ ઝીરો પરફોર્મન્સ, મજાક મસ્તીમાં લાગી જાય કંઈક, જો વળી અમુક તો કન્ફ્યુઝ થઈ જાય, એટલે હું લાઈવ સ્ટ્રીમિંગ કે વિડીયો નથી નાખતી. હા, કોઈક એવું મજાક મસ્તીનું કંઈક એવો ટાસ્ક હોય, કંઈક પિરિયડ હોય તો આપણે એ અપલોડ કરી દઈએ છીએ, થોડું લઈ અને પછી વિડીયો અપલોડ કરું છું. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને અને વિડીયો અપલોડ કરજો. આ કરેલા છે જોઈ લેજો, એમાં વિજ્ઞાનને લગતા પણ છે, જો થોડું ઘણું તમને પણ કંઈક તમારા બાળકો માટે ઉપયોગી રહે. અમુક તો ટાઈમ મળે છે ત્યારે રેસીપીના પણ હોય છે ફ્રી ટાઈમના, તો એ પણ જોજો, ઘરે અવનવી રેસીપી બનાવજો. અને સમય સંજોગો વસાતો હોય તો જરૂરથી વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ગાઈસ. બીજું તો હવે થોડા પેપરોની તૈયારી કરીએ, કેમ કે હવે પરીક્ષાઓ પણ છોકરાઓની છે. કાલે આજથી પેપર એક તો ચાલુ થઈ ગયા સાતમાવાળાની અને પાંચમાવાળાની, જે પ્રાઇવેટ સ્કૂલમાં છે તો એમને પણ પ્રિપેર હોય એ તો પેપર રેડી કરું તો તેથી એ લોકોને થોડું આગળ માર્ગદર્શન રહે. તો બધાને મારા તરફથી જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત. ચેનલ ઉપર લાઈવમાં આવી છું તો બસ એટલું જ કહીશ. પરાગજી ભાઈ ખાર, પરાગજીભાઈ તમારું પણ અમારી ચેનલમાં સ્વાગત છે.
ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. Short video plus long video પણ અપલોડ કરેલા છે અને લાઈવ સ્ટ્રીમિંગ તો તમારા જોડે છે, જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, બધાને મારા તરફથી જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને જય હિન્દ. અહીંયા હું વિડીયો લાઈવ સ્ટ્રીમિંગ ઓફ કરું છું. Bye, have a nice day. જો ટાઈમ.